નમસ્કાર મિત્રો, આજે હું એક ગુણાકારની ટ્રીક લઈને આવ્યો છું. ચાલો મજા માણીએ. જો આવો ગુણાકાર હોય ત્યારે કેટલી બધી વાર લાગે, અઘરો છે ને? પણ આપણે એને ચૂટકીઓમાં ગણી નાખીશું. પણ એની આ ગુણાકારની એક શરત છે કે ગુણક અથવા ગુણ્યમાં બધા જ નવડા હોવા જોઈએ. અને બીજી શરત, ગુણક અથવા ગુણ્યમાં, માફ કરજો, ગુણક અને ગુણ્યની ના અંકોની સંખ્યા સરખી હોવી જોઈએ. એટલે કે ઉપર પાંચ અંક હોય તો નીચે પણ પાંચ અંક જોઈએ, ઉપર ત્રણ અંક હોય તો નીચે પણ ત્રણ અંક જોઈએ. ચાલો હવે ગુણાકાર કરીએ. સૌથી પહેલા આ સંખ્યામાંથી એક બાદ કરીને લખીશું. હવે આ આખી સંખ્યામાંથી નવ ને હવે આ બધા અંકો નવમાંથી બાદ કરતા જઈશું અને લખતા જઈશું. તો લખ નવમાંથી ચાર જશે તો પાંચ, નવમાંથી સાત જશે તો બે, નવમાંથી આઠ જશે તો એક, નવમાંથી પાંચ જશે તો ચાર, નવમાંથી આઠ જશે તો એક. થઈ ગયો આપણો ગુણાકાર. કેટલો મોટો છે, થઈ ગયો ને ચુટકીમાં. ચાર અબજ અઠ્યોતેર કરોડ અઠ્ઠાવન લાખ બાવન હજાર એકસો ને એકતાળીસ. જો તમને આ મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને હા, નોટિફિકેશનની ટન ટન ઘંટડી વગાડવાનું ભૂલશો નહીં.